આ રાતે બધા અંધારામાં નીકળ્યા હતા, ના જોયા તાપવા બેઠેલો છે.
અમે અહીંયા મારા મોઢા. ગાઈસ, હાય ગાઈસ.
ને કોણ કરે ને કોણ કર.
અમે પડી ગઈ, પૈસા આલે છે, પૈસા આપો અમને.
ઓ મારા બધા ભેગા થઈને આ
આ જો એ તારી, અલ્યા મેં આવી જાય છે એટલે હું કા ફોડો છો લે?
કોણ દબાઈ દે આવ્યું.
એ આ દબી રહ્યો છે ના કમાય. અલે તારી મોવા શોવચ ભરાઈ પડ્યો છે. આ બાજથી ના ખસે, આ બાજથી ના ખસે.
तो कैसे हैं आप लोग?
स्वागत है आप सब लोगों का पार्ट टू के अंदर। भाई अभी सब लोगों के जाने के बाद भाई रात के ग्यारह बजे बारह बजे मेरे दोस्त लोगों की धमाल दिखाऊंगा आप सबको। बस तैयार रहो आप लोग, जहाँ पे भी जा रहा है भाई भगा दिया जा रहा है वहां से।
બોલવાનું છે તો કે બીજું બોલવાનું?
હેલો
ઇન દેખાત નથી અને ધાવ
હું કર દિવાળી વિશે બે શબ્દો કે હેડ. તું હું કહી રહ્યો છો તારી નહીં બંધ બોલ.
हेलो गाइस, तो आज है dipawali, आप सबको पता ही है। तो हम सभी मुफ्त के फटाके फोड़ रहे हैं क्योंकि हमारे पास पैसा कुछ ચાલે.
હા ગુજરાતીએ ચાલી જાય, ગુજરાતીએ ચાલી જાય.
અરે જો અમારા પાસે પૈસા પૈસા હોતા નહીં, બરોબર? એટલે અમે મફતના ફટાકડા ચાલુ કરે જ ફોડવાના.
હા
હાલ એક ફોડ્યું છે, મસ્ત ફૂટ્યો છે હાલ, બરોબર? આમાં આ માણસો જે પાર્ટી અમારા પાણ આખું બોક્સ ભર્યું, બરોબર?
શરૂઆત પાર્ટીદાર માણસ,
આ જો
તો આપકો દિખા બતાય, એ બોક્સ બતાય લે.
પાર્ટીદાર માણસ.
હા, આ ફટાકા આ બોક્સ છે, બરોબર?
આ બોચ પડી
એટલે અમે ચાલુ કર્યું છે દબાઈ ફોડવાનું. આ લાઇટર છે, બીજું નામ હતા પાછા લાઇટર જ છે.
લાઇટર છે ના આગળ ના પેલી શું કહેવાય બાકસ લાઇટર.
બાકસ ના, એ બાકસ હતા, બાકસ તો વહી ગયો છે અત્યારે.
આવ આવી જાવ છે તારી. કોણ પેલું ગાડી ગાડી આમ શું કરે? હું સોપામાંથી આ બધાની કોમની ફળીઓમાં જાઉં છું. આ તો લાઇટર લઈ લઈને ના એક હેડવા મોડ્યો એટલે આ બધા ઊભા ખબર નહીં પડતી. આ જો એકલો ખૂણામાં જઈ જઈને ફોરસ બધાને દોર્યા દોર્યા ખૂણામાં બે હીર્યા વાળા. આમ તો પેલા ના હતા નહીં એના પાછળ પડે જો આ ભાઈ હતી સો સાપડે. અલે તારી
મારી પ્લીઝ.
મોવા શોવચ ભરાઈ પડ્યો છે. આ બાજથી ના ખસે ને આ બાજથી ના ખસે. હે પેલો બે ઠેલો છે ના ખસે લે.
એ દેવલા
દીવાની દિવાળી કે દેવો.
બધા નગા તો કોઈ આપણે યાર કોણ પાસે બારી કુટી નાખવાનું કોણ દબાઈ દે આવ્યો.
હા હા એ તારી અલ્યા નહીં આવી જાય છે એટલે હું કા ફોડો છો લે? આવી જાય છે અંદર હો માં નાખો છો. આ તે આ દબી રહ્યો છે નાખો માં પતી ગયો. ફૂટ્યો ફૂટ્યો. ને અંગાળો ને અંગાળો. આ જો રાતે આવરી ગલીમાં રાતે બાર વાગે આ ફટાકડા ફોડું છું નમૂનાઓ. આયરી આપણા બા મિર્ચી.
અલે દેવા આવું ના કરે.
ફૂટ ગીલે ફૂટ. આ તો હવે રાતી છે ને અંદર આમાં ઢાર સર તો તો આ ધાન જ નહીં રહેતા હારા. હું ઉપર જાઉં, મારા ઉપર ના નાખી દઉં સંતાનો. આ જો ગાડી પાછળ હંતાઈ ગયા છે. આ જો કે છે ને કે ગાડી મેલે સામાન તો
હવે તો તીન કર્યા નહીં હોય તો દિવાળીમાં
એ સરેન્ડર.
આ ના કરવાનું કરશે ને જો જાવ છે લોકો કાઢી મેલે છે બધી ફળીઓમાંથી ઓન.
આડ્યો ઓને મારા બધા ભેગા થઈને આ લોકોને લઈ જાય છે કે ઓના ઘેર જઈને ફોડીએ, ઓના ઘેર જઈને ફોડીએ.
એ આ પોયા ના પાછ બધી વસ્તુ આ જો કે છે એના ખોમાં આવે છે.
આ જો બોક્સો ના પાંચ બોક્સો ના પાંચ અમે હેડો ત્યાંથી ફટાકડો આવે ને પેલા.
એટલે ઝાપક લે.
એ તાણી શું ઉપર તમે આવે.
દેખ મેં હું એક કીધું તો તો ત્યાંથી ફટાકડો આવે ને પેલા હેડો. આ મોને જ ના મારી વાત આવી ગયો નહીં, થોડું મોનો યાર,
હા હા મોનની તારી વાત હો.
પાકું યાર, થોડું ફોલો કરો ભાઈ, બીજું કોઈ નહીં.
બેરોજગારી પતી ગઈ, નવરા થઈ ગયા છે.
ક્યાં કરી ગાઈસ?
ખો ખોવા થયું છે આમ હરગાવા માટે, બીજું કોઈ નહીં હોતું.
અને એક બોક્સ છેલ્લું ચાલે, છેલ્લું ચાલે.
એ આ ઉડાય છે ને તો કોકના કોઈનું કોઈ ઠેકો નહીં, સેબાજ જાય ફટાકડો.
જાણી જ નહીં રજાઈ કે
અરે આ જલ્દી ના પૂછી ના.
જો ભાઈ, એવું ના બોલ, દિવાળી છે.
ખુશ થઈ ગયો. મુવા છે ભણો લે, આ
એ એ મને કોણ પાય થઈ.
એ બગાડો નહીં, બગાડો.
મફતું નહીં આવતું. એ હું અડાડ્યું તો કે મને હું લઈને આવ્યો છું?
આ લાઇટર અડાડ.
હે ભગવાન પરમાત્મા! જો મેન હીરો આવી રહ્યો છે, એન્ટ્રી પાઈ રહ્યો છે મેન હીરો.
અંગલી હા હા.
રાઇટરનું લાઇટરનું કાઢીને હવે લાઇટર આમ પાછા ન હોળીમાં પહેરે ચાલે. કાયદેસર કોઈ નાખતા ના ભાઈ, બધા દબી દબીને જાઉં છું.
એ ધક્કામાં આવે કોઈ હળગાવાનો મોકો જ ના મળે. ધક્કા
હેડો હેડો હેડો,
ધક્કામાં આવે કોઈ હળગાવાનો મોકો ના મળે. તોડશે લે, એ મરી ગયા.
મળી ગયા. આ જો હારા, આ આ ના સુધરા. ઓય જોયા બધાથી અલગ આવ્યો આ બાજુ.
એ એકાશી મૂક્યો, ત્રણ ચાર બોમ્બ ફેંક્યા, પેલો પણ ના એ આખી ફળીમાં દોરાવી તો.
તો લેવાના અંદર. હા, બરાબર.
ગોડ મસ્તી ના કરો લે, હાથ ચૂકો છું. મુખી મુખી નો ફોન ફૂટી ગયો તો.
બચ ગયા સાલા. તો હેડો ભાઈ, આમ પાછા નવી ફરી મને કહે છે બધા પાછળ આવું, એકના પાછળ એક. આમ બધા હોઈ ગયા થોડું તેમ તેમ બોલ ના કહું ઉઠી જાય બધા. અહીંયા જો આજુબાજુ બધો ઊંઘેલો છે.
એકદમ સુમસાન સહી, અંધારામાં કોઈ જ નહીં આજુબાજુ. તો અમે જઈએ છીએ. આવો તો મને લેવા, અમને હું એકલો ના જઉં ને કરે તો સીએમ સો જરી ખબર નહીં આટલા અંધારામાં અમે મારા દાવ થઈ ગયા છે. હું અહીંયા બેસી ગયો છું, બધા બોલતો થશે. જો આઈ પંદર ઇન્ટર વાગી ગઈ. આ રાતે ભાઈ અંધારામાં નીકળ્યા હતા, ના જોયા તાપવા બેઠેલો છે.
અમે અહીંયા માર મોઢે ગાઈસ, હાય ગાઈસ.
ને કોણ કરે ને કોણ કર.
અમે પડીકા લઈ આવ્યા છે, પૈસા આલે છે, પૈસા આપો અમને.
અત્યારે રાતે બધી ફળીઓમાં ફટાકડા ફોડવા માટે નીકળ્યા હતા અને આ જો એક તો ફોનમાં ફોનમાં જ નીકળી ગયો, આ ફોનમાં લાગેલો છે અને ભાઈ અંધારામાં ફટાકડા ફોડવા નીકળ્યા હતા, પણ આડો આ તો એ તાપણી કરવા બેસી ગયો છે આખો. અત્યારે ભાઈ અમે એક જગ્યાએ ચાવી લેવા માટે જવાનું છે અંધારામાં. મારા તે હેડો ભાઈ ટોપું બતાવી યાર, રાતે હા દિવાળીના દાડે ટોપું બતાવે સારા. હું કેવું મારે
કે પો પાંગર બે એ પોણી પોણી પીએ.
ઘર નહીં કૂવો છે. આ થઈ ગયા છે ને હેડવા મોડ્યા છે એકના પાછળ એક બધા.
હા ભાઈ, બતાજે મને તો.
આમ બધા હેડવા મોડ્યા છે, ભિખારી થઈ ગયા છે.
મન તો આ આ ઋતુ બદલાય છે ને તો બેટો બધું થઈ ગયું.
તો ચલો ભાઈ, રાતના એક વાગી ગયા ને ભાઈ મજા આવી આજના વિડીયોમાં. ભાઈ ફૂલ મોજ મસ્તી કરી દિવાળીના દાડા. ને હું આપણે કોક ઘેર નીકળ્યો છું. હું તો ભાઈ રાતના એક વાગે હુરવું છે, ઊંઘ સારી છે એટલે. ચલો આજના વિડીયોમાં આટલું જ, મળે કોક નવા વિડીયોને લઈને, ત્યાર સુધી બધાને બાય બાય. લાઈક સબસ્ક્રાઈબ કરીને જજો, બરાબર ને? ટાટા, પૂરું ખતમ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.